સુરેન્દ્રનગરથી ટ્રકમાં ભૂસાની આડમાં લઈ જવાતો 19 લાખનો વિદેશી દારૂ ઝડપાયો, આરોપી ફરાર. સુરેન્દ્રનગર એલસીબીની ટીમ પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન તેમને ખાનગી રાહે બાતમી મળી હતી કે પાટડીથી ફુલકી જતા રસ્તાની સાઈડમાં એક ટ્રક ફસાઈ ગયેલ છે, જેમાં ભૂસાની આડમાં વિદેશી દારૂની હેરાફેરી કરવામાં આવી રહી છે. મળેલ બાતમીના આધારે પોલીસે હકીકતવાળી જગ્યાએ તપાસ હાથ ધરતા ટ્રકમાંથી દારૂ અને બિયર નીકળી પડ્યા હતા. આ કાર્યવાહી દરમિયાન ટ્રકનો ચાલક નાસી છૂટવામાં સફળ રહ્યો હતો. હાથ ધરવામાં આવેલ કાર્યવાહી દરમિયાન પોલીસે દારૂની 3576 બોટલ, જેની કિંમત રૂપિયા 14,30,400 અને બિયરના 4752 ટીન, જેની કિંમત રૂપિયા 4,75,200, આ ઉપરાંત 156 ભૂસાની થેલીઓ, જેની કિંમત રૂપિયા 15,600, રૂપિયા 10 લાખની કિંમતનો ટ્રક મળી કુલ કિંમત રૂપિયા 29,21,200નો મુદ્દામાલ હસ્તગત કર્યો હતો. પોલીસે તમામ મુદ્દામાલ કબજે કરી ફરાર થઈ ગયેલ ટ્રકના ચાલક વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે.